હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું સુરતનો ફેમસ surti locho. આ surti locho સુરતમાં સૌથી વધારે સવારે breakfast માં ખવાય છે. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયોની રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. અને આ surti locho તમે સાંજના નાસ્તામાં પણ બનાવી શકો છો. તો ચાલો બનાવીએ. તો તેના માટે મેં અહીંયા દોઢ કપ જેટલી ચણાની દાળ લીધેલી છે. તમે કોઈ પણ વાટકીનું માપ સેટ કરીને તમે locho બનાવી શકો છો. હવે દાળને સારી રીતે ધોઈ લઈશું. બેથી ત્રણ પાણીએ દાળને ધોઈ લઈશું અને દાળને પાંચથી છ કલાક માટે પલાળી દઈશું. હવે ચટણી બનાવીશું. તો લોચોની ચટણી બનાવવા માટે મેં અહીંયા ત્રણ તીખા લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને એક મોટા કપ જેટલા લીલા ધાણા અને એક મોટો કપ ફુદીનાના પાન લીધેલા છે. તમને ફુદીનો જે રીતે ભાવે તમે એ રીતે લઈ શકો છો, પણ અમારા ઘરમાં બધાને વધારે ભાવે છે એટલે મેં થોડો વધારે લીધેલો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ખાંડ નાખીશું, એક ચમચી આખું જીરું નાખીશું, અડધા લીંબુનો રસ નાખીશું અને તેને એકદમ સ્મૂથ એવી ચટણી પીસી લઈશું. હવે તેમાં બરફના ટુકડા નાખીને આપણે સારી રીતે પીસી લઈશું. આ રીતે બરફના ટુકડા નાખીને પીસવાથી તમારી ચટણીનો કલર એકદમ ગ્રીન રહે છે. હવે દાળ પણ સારી રીતે પલળી ગઈ છે, તો તેને પણ હવે પીસી લઈશું. તો મિક્સર જારમાં થોડી થોડી દાળ નાખીને આપણે લોચાનું બેટર તૈયાર કરી લઈશું. આપણે પીસતી વખતે ધ્યાન રાખીશું કે બેટર વધારે સ્મૂથ એવું ન થઈ જાય, આપણે થોડું દરદરું એવું રાખીશું. હવે તેમાં ત્રણ તીખા લીલા મરચાં નાખીશું અને અડધા કપ જેટલા પૌવાને મેં પલાળીને લીધેલા છે તે પણ નાખી દઈશું અને બેથી ત્રણ ચમચી જેટલું દહીં નાખીશું અને આપણે થોડું તેને પીસી લઈશું. તો આપણું લોચાનું બેટર એકદમ પીસાઈને તૈયાર છે. હવે થોડી જે બચેલી દાળ છે તેને પણ પીસી લઈશું અને હવે બધું જ એક વાસણમાં કાઢી લઈશું. અને આ બેટરને આથા માટે હું આખી રાત માટે મૂકી રહી છું. જો તમારે સવારે બનાવવું હોય તો તમારે રાત્રે આ રીતે બેટર બનાવીને રાખી દેવાનું અને જો સાંજે બનાવવું હોય તો તમારે સવારે આથા માટે મૂકી દેવાનું. એ રીતે તમારે દાળ પલાળવાની. હવે બધું જ સારી રીતે મિક્સ કરીશું અને ત્રણથી ચાર મિનિટ માટે બેટરને ફેટી લઈશું. તો ફેટાય છે ત્યાં સુધીમાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયોની રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ કરકરું એવું તૈયાર છે.
હવે જે મિક્સર જારમાં થોડું બચેલું બેટર હતું તેમાં એક ગ્લાસ જેટલું પાણી નાખીને તે પણ બરાબર મિક્સ કરી લઈશું. મારે ટોટલ દોઢ ગ્લાસ જેટલા પાણીની જરૂર પડી છે. આ બેટર આપણે અત્યારે વધારે ઢીલું નહીં કરીએ. સવારે આપણે જ્યારે બનાવીએ ત્યારે થોડું થોડું પાણી નાખીને આપણે બનાવી લઈશું. તો આ રીતે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ઢાંકીને આથા માટે મૂકીશું. હવે લોચોનો મસાલો બનાવીશું. તેના માટે બે ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી સંચળ, અડધી ચમચી મીઠું, એક ચમચી ધાણાજીરું પાવડર, અડધી ચમચી મરીનો ભૂકો અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણો લોચોનો મસાલો તૈયાર છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યો હોય તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો આપણો લોચોનો મસાલો તૈયાર છે. તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે locho બનાવીશું. તો તમે જોઈ શકો છો બેટરમાં એકદમ પરફેક્ટ એવો આથો આવી ગયો છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને બીજા એક વાસણમાં અલગ કાઢીને આપણે locho બનાવીશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને એક ચમચી હળદર તેમાં બે ચમચી પાણી નાખીને આ રીતે મિક્સ કરીને નાખીશું. જો તમે આ રીતે પાણીમાં મિક્સ કરીને હળદર નાખશો તો તમારા બેટર સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે અને તમે ડાયરેક્ટ નાખશો તો થોડા કાંઠા પણ રહી જશે, પણ આ રીતે નાખશો તો એકદમ સારી રીતે બેટર સાથે મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો તરત જ હળદર અને મીઠું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ નાખીશું. હું અહીંયા શીંગ તેલ નાખી રહી છું. લોચામાં શીંગ તેલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે બીજા એક વાસણમાં થોડું બેટર કાઢીશું. તો ત્રણથી ચાર ડોયા જેટલું બેટર કાઢીને તેમાં થોડું પાણી નાખીશું. એક ચપટી જેટલો સોડા નાખીને અડધા ગ્લાસ જેટલું પાણી નાખીશું અને બધું જ સારી રીતે મિક્સ કરીશું. લોચાનું બેટર થોડું પાતળું હોય છે એટલે હું આ રીતે બેટર રાખી રહી છું. તો આ રીતનું આપણે બેટર રાખવાનું, બહુ વધારે પડતું પાતળું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એવું મીડિયમ એવું બેટર રાખવાનું, એટલે locho એકદમ ટેસ્ટી અને પોચો રૂ જેવો બને. હવે જે પ્લેટમાં આપણે મૂકવાનું છે તે પ્લેટમાં તેલ લગાવીને આપણે રાખીશું. તો આ રીતે એક ચમચી જેટલું તેલ નાખીને આપણે સારી રીતે લગાવી દઈશું.
હવે તેમાં થોડું થોડું કરીને આપણે બેટર નાખીશું. તો મેં અહીંયા ત્રણથી ચાર ડોયા જેટલું બેટર નાખેલું છે અને તેમાંથી મારે બે પ્લેટ જેટલી બની છે. તેમાંથી થોડું બે ડોયા જેટલું બેટર વધેલું છે. તો અહીંયા ઢોકળિયું પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે તેમાં locho ચડવા મૂકીશું. હવે દસ મિનિટ માટે તેને થવા દઈશું. તો તમે જોઈ શકો છો, આપણો એકદમ સોફ્ટ એવો locho તૈયાર છે. તો આ રીતે તવીથાની મદદથી તેને કાઢીશું. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો locho તૈયાર છે. હવે એક પ્લેટમાં તેને સર્વ કરીશું. તો આ રીતે હું તવીથાની મદદથી લોચોને એક ડીશમાં સર્વ કરીશ. તો સર્વ કરવા માટે બે ચમચી જેટલું સિંગતેલ નાખીશું અને ઉપરથી જે આપણે લોચોનો મસાલો બનાવેલો છે તે પણ નાખીશું અને ઝીણા સમારેલા કાંદા તે પણ નાખીશું. તમને જે રીતે ભાવે તમારે એ રીતે નાખવાના. હવે ઉપરથી ઝીણી સેવ નાખીશું, થોડા લીલા ધાણા પણ નાખીશું અને આપણે જે ચટણી બનાવેલી છે તે પણ ઉપરથી નાખીશું. તમને જે રીતે ભાવે તમારે એ રીતે નાખીને ખાવાની. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો surti locho તૈયાર છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you for watching.